રાષ્ટ્રીય એકતા શિબિરમાં સાયન્સ એન્ડ કોમર્સ કોલેજ સતલાસણાના એનએસએસ પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર ઋષિકેશ એન જોશીએ ભાગ લીધો. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના પ્રાંગણમાં ભારત સરકાર યુવા બાબતો, રમતગમત મંત્રાલય અને એનએસએસ રિજિયનલ વિભાગ અમદાવાદ તેમજ એનએસએસ વિભાગ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી સંયુક્ત ઉપક્રમે રાષ્ટ્રીય એકતા શિબિરનું આયોજન ગત તારીખ આઠથી ચૌદ નવેમ્બર બે હજાર ચોવીસ સુધી કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં સમગ્ર ભારતમાંથી અગિયાર રાજ્યો અને એક કેન્દ્રશાસિત પ્રદેશમાંથી કુલ બસો દસ સ્વયંસેવકો તેમજ તેમના પ્રોગ્રામ ઓફિસરોએ ભાગ લીધો હતો, જેમાં હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણની વિવિધ કોલેજમાંથી વીસ વિદ્યાર્થી ભાઈ બહેનોએ ભાગ લીધો હતો, જેના ટીમ મેનેજર તરીકે સાયન્સ એન્ડ કોમર્સ કોલેજ સતલાસણાના એનએસએસના પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર ઋષિકેશ એન જોશીએ જવાબદારી નિભાવી હતી. આ સાથે સમગ્ર ગુજરાતના વિવિધ યુનિવર્સિટીના સ્વયંસેવકોની ટીમ મેનેજર તરીકે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણના અન્ય છ પ્રોગ્રામ ઓફિસરોએ જવાબદારી નિભાવી હતી. આ સાત દિવસીય શિબિર દરમિયાન my Bharat portal વિષય પર લેક્ચર, વિકસિત ભારત, mono acting, poster making, One Nation One Election, Vocal for Local, cyber security, group dance, solo singing, વેશભૂષા, રંગોળી સ્પર્ધા, ફોટોગ્રાફી, ગરબા જેવા વિવિધ કાર્યક્રમો થકી એનએસએસના સ્વયંસેવકો એકબીજાની સંસ્કૃતિને જાણે સમજે તે માટે સાંસ્કૃતિક કાર્યક્રમની પ્રસ્તુતિ કરવામાં આવી હતી, જેમાં મિની ભારતના દર્શન પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ખાતે થયા હતા. રિપોર્ટર ઉપેન્દ્ર પંડ્યા, કરબટિયા.